નમસ્કાર અને સ્વાગત છે આજના એપિસોડમાં. આજે આપણે એક બહુ જ રસપ્રદ અને કહી શકાય કે મહત્વના વિષય પર ઊંડા ઉતરવાના છીએ. વાત છે 5G ટેકનોલોજીની સુરક્ષાની અને એમાં પણ ખાસ કરીને SNOW-V નામની એક ક્રિપ્ટો સિસ્ટમની.
હા, SNOW-V 5G માટે ખૂબ જ મહત્વનું.
બરાબર. 5G એટલે આપણને ખબર છે, જબરદસ્ત સ્પીડ, ઓછી લેટન્સી, ઘણા બધા ડિવાઇસ કનેક્ટ થાય, પણ આ બધું ચાલે ક્યારે? જ્યારે એની પાછળની સિક્યોરિટી એકદમ નક્કર હોય.
એકદમ સાચી વાત.
અને એટલે જ પેલી 3GPP અને ETSI સેજ જેવી સંસ્થાઓ છે, એમણે SNOW-V જેવા નવા 256 બીટના એન્ક્રિપ્શન અલ્ગોરિધમ બનાવ્યા છે.
પણ આપણી પાસે આજે એક રિસર્ચ પેપર છે, એ બતાવે છે કે આ SNOW-V પર પણ એક રીતે હુમલો થઈ શકે છે, પાવર સાઇડ ચેન અટેકથી.
પાવર SCA.
હા.
તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આ એટેક કેવી રીતે કામ કરે છે, કેટલો ગંભીર છે અને એનાથી બચવા શું થઈ શકે.
ચોક્કસ. અને SNOW-V કેમ મહત્વનું છે એ પણ સમજવું જરૂરી છે. એને સ્નો 3Gની જગ્યાએ લાવવામાં આવ્યું, જે 3Gમાં વપરાતું હતું. 5Gમાં 256 બીટ સુરક્ષા એટલા માટે જરૂરી બની કારણ કે ભવિષ્યમાં પેલું ક્વોન્ટમ કમ્પ્યુટર્સનો ખતરો છે, જે જૂના એન્ક્રિપ્શન તોડી શકે. એટલે સ્નો વીને વધુ મજબૂત, ઝડપી અને મતલબ થિયરીમાં SCA સામે વધુ સુરક્ષિત માનવામાં આવતું હતું.
થિયરીમાં, પણ આ રિસર્ચ કંઈક જુદું કે છે.
હા, આ રિસર્ચ એ જ બતાવે છે કે થિયરી અને પ્રેક્ટિકલ અમલીકરણ વચ્ચે ફરક હોઈ શકે છે.
તો ચાલો શરૂઆત ત્યાંથી કરીએ. આ સાઇડ ચેન એટેક અથવા SCA, આ છે શું ખરેખર? સામાન્ય હેકિંગથી અલગ કઈ રીતે છે?
સારો સવાલ છે. જુઓ, સામાન્ય હેકિંગમાં શું હોય? સોફ્ટવેરમાં કોઈ બગ હોય કે પછી અલ્ગોરિધમમાં કોઈ ગાણિતિક નબળાઈ હોય, એનો ફાયદો ઉઠાવે. જ્યારે સાઇડ ચેન એટેકમાં હેકર ડિવાઇસ પર સીધો અટેક નથી કરતો, પણ ડિવાઇસ જ્યારે પેલું એન્ક્રિપ્શન કે ડિક્રિપ્શનનું કામ કરતું હોય ને, ત્યારે એમાંથી અજાણતા જ અમુક ભૌતિક સિગ્નલ બહાર આવે, જેમ કે એ કેટલી વીજળી વાપરે છે, એટલે કે પાવર કન્ઝમ્પશન.
ઓ, પાવર વપરાશ પરથી.
હા, પાવર વપરાશ, ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન અથવા તો કોઈ કામ પૂરું કરવામાં કેટલો સમય લાગ્યો એના પરથી પણ આડકતરી રીતે માહિતી મેળવે, એટલે સાઇડ ચેનલ.
સમજાયું. જાણે કોઈ તાળું ખોલતું હોય ને આપણે ચાવીના અવાજ પરથી અંદાજ લગાવીએ.
બસ એના જેવું જ, પણ ઇલેક્ટ્રોનિક લેવલે.
અને સ્ટ્રીમ સાઇફર પર આ કરવું થોડું અઘરું હોય, કારણ કે ડેટા સતત બદલાતો રહે.
અને SNOV જેવા લાઇટવેઇટ સાઇફર કેમ આવા અટેક માટે વધુ સંવેદનશીલ ગણાય?
જુઓ, SNOV ખાસ કરીને ક્યાં વપરાય? રેડિયો એક્સેસ નેટવર્ક, રેનમાં. એટલે કે આપણા ફોન અને મોબાઈલ ટાવર વચ્ચેનું જે કનેક્શન છે ને, એને સિક્યોર કરવા.
અચ્છા, રેનમાં.
હા, હવે રેનમાં ઘણા નાના, ઓછા પાવરવાળા IoT device પણ હોય છે. એમનામાં રિસોર્સ ઓછા હોય, એટલે ડિઝાઇન સિમ્પલ રાખવી પડે.
આના લીધે શું થાય કે જ્યારે એ ક્રિપ્ટોગ્રાફીનું કામ કરે ત્યારે એમના પાવર વપરાશમાં જે ફેરફાર થાય ને, એ સિગ્નલ બહુ ક્લિયર હોય. મતલબ ઓછો ઘોંઘાટ, વધુ સિગ્નલ.
એટલે કે high signal to noise ratio, બરાબર. અને આ ક્લિયર સિગ્નલને લીધે હેકર માટે માહિતી તારવવી સહેલી બને, એટલે આવા ડિવાઇસ મુખ્ય ટાર્ગેટ બને.
સમજાઈ ગયું. જ્યાં કાર્યક્ષમતા અને ઓછો પાવર વપરાશ અગત્યનો છે, ત્યાં આડકતરી રીતે સિક્યોરિટીમાં કોમ્પ્રોમાઇઝ થઈ શકે. તો આ રિસર્ચમાં સ્નોવીમાં, બરાબર, કઈ જગ્યાએ આ નબળાઈ મળી?
સ્નોવીનું જે આર્કિટેક્ચર છે એમાં મુખ્ય બે વસ્તુ છે. બે લિનિયર ફીડબેક શિફ્ટ રજિસ્ટર, એટલે કે એલએફએસઆર એ અને એલએફએસઆર બી, અને બીજું છે ફાઇનાઇટ સ્ટેટ મશીન, એફએસએમ.
એલએફએસઆર અને એફએસએમ, હા.
રિસર્ચરોએ ફોકસ કર્યું એલએફએસઆર પર, કારણ કે જ્યારે સિસ્ટમ શરૂ થાય ત્યારે સિક્રેટ કી કે અને પેલો ઇનિશિયલાઇઝેશન વેક્ટર આઈવી, એ બધું આ એલએફએસઆરમાં જ લોડ થાય છે. અને એમણે જોયું કે એક ચોક્કસ ફંક્શન છે એલએફએસઆર અપડેટ. જ્યારે આ ફંક્શન ચાલે ત્યારે એ યુ નામની એક વચગાળાની વેલ્યુ ગણે છે અને આ યુની ગણતરી વખતે જ ડિવાઇસના પાવર વપરાશમાં એવા ફેરફાર થતા હતા જે સીધા સિક્રેટ કીના અમુક બાઇટ સાથે જોડાયેલા હતા. આ જ પેલું લીકેજ હતું.
અચ્છા, એટલે એમને ખબર પડી કે પાવર વપરાશ કંઈક કહી રહ્યો છે કી વિશે. પણ આ કંઈક પરથી આખી 256 બીટની કી, એ કેવી રીતે મળે? એ તો બહુ અઘરું હશે ને?
હા, એ જ તો ચેલેન્જ હતી. અહીંયા એમણે બે ટેકનિક ભેગી કરી. પહેલી હતી કોરિલેશન પાવર એનાલિસિસ, એટલે કે સીપીએ.
સીપીએ, હા, એ તો જાણીતી મેથડ છે એસસીએમાં.
બરાબર. એમાં શું કરે કે ડિવાઇસના પાવર વપરાશના હજારો લાખો રીડિંગ લે, જેને ટ્રેસ કહેવાય. પછી સ્ટેટિસ્ટિક્સ વાપરીને ચેક કરે કે આ પાવર પેટર્ન કીની કઈ વેલ્યુ સાથે સૌથી વધુ મેચ થાય છે. પણ અહીં એક તકલીફ થઈ. જે ગણતરીમાં લીકેજ હતું ને, યુની ગણતરી, એમાં એક નાનકડું one bit right shift operation થતું હતું.
વન બીટ શિફ્ટ. એનાથી શું ફરક પડ્યો?
એનાથી એવું થયું કે જે કી બાઇટને ટાર્ગેટ કરી રહ્યા હતા એનો છેલ્લો બીટ, એટલે કે એલએસબી, લીસ્ટ સિગ્નિફિકન્ટ બીટ, એની માહિતી પાવર સિગ્નલમાં બરાબર પકડાતી નહોતી, ખોવાઈ જતી હતી. પરિણામે જ્યારે સીપીએ કર્યું ત્યારે સાચી કી તો દેખાઈ જ, પણ એની સાથે સાથે એક બીજી ખોટી કી પણ એટલી જ સ્ટ્રોંગલી દેખાઈ. એને એ લોકો ઘોસ્ટ કી કહે છે.
એટલે એકને બદલે બે જવાબ મળ્યા? સાચી કી કઈ એ કેમ ખબર પડે?
હા, આ જ મોટો પ્રશ્ન હતો. ચારમાંથી બે નેગેટિવ કોરિલેશનવાળા તો નીકળી ગયા, પણ બે પોઝિટિવ રહ્યા. એક સાચો, એક ઘોસ્ટ.
તો પછી?
અહીંયા જ એમણે મશીન લર્નિંગ, એમએલ વાપર્યું. સ્માર્ટ મૂવ હતો.
મશીન લર્નિંગ કઈ રીતે?
એમણે લિનિયર ડિસ્ક્રિમિનન્ટ એનાલિસિસ, એલડીએ નામનો એક ક્લાસિફિકેશન અલ્ગોરિધમ લીધો. એલડીએનું કામ શું?
બે ગ્રુપ વચ્ચે બેસ્ટ લાઇન દોરીને એમને અલગ પાડવાનો. એમણે એલડીએ મોડલને હજારો પાવર ટ્રેસ પર ટ્રેન કર્યું. ટ્રેનિંગનો ગોલ શું હતો? કે મોડલ ખાલી પાવર પેટર્ન જોઈને એટલું કહી દે કે ટાર્ગેટ કી બાઇટનો છેલ્લો બીટ એલએસબી 0 છે કે 1.
ફક્ત એલએસબીની આગાહી?
હા, ફક્ત એલએસબી. અને એમણે લગભગ 10,000 ટ્રેસ વાપર્યા. 70% ટ્રેનિંગ, 30% ટેસ્ટિંગ. અને તમને નવાઈ લાગશે, એમનું એલડીએ મોડલ 99%થી વધુ એક્યુરેસીથી એલએસબી પ્રેડિક્ટ કરી શક્યું.
99%થી વધુ! કમાલ કહેવાય.
બસ, આ એલડીએની આગાહી મળી ગઈ એટલે સીપીએના જે બે પોઝિટિવ જવાબ હતા, સાચો અને ઘોસ્ટ, એમાંથી કયો સાચો છે એ નક્કી થઈ ગયું, કારણ કે બંનેના એલએસબી અલગ હતા. આમ એમએલએ સીપીએની લિમિટેશન દૂર કરી દીધી.
બહુ જ સરસ. સીપીએ પ્લસ એલડીએ, એટલે આ રીતે કીનો એક બાઇટ મળ્યો. પણ આખી 256 બીટ કીનું શું? એ કેવી રીતે મળી?
અહીં એમણે ઇન્ક્રીમેન્ટલ અટેક વાપર્યો, મતલબ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધ્યા. પેલું એલએફએસઆર અપડેટ ફંક્શન જે છે એ કુલ 8 વાર ચાલે છે, I equal to 0થી 7 સુધી.
8 વાર.
દરેક વખતે એ એલએફએસઆરના જુદા જુદા ભાગનો ઉપયોગ કરે છે, જેમાં કીના અલગ અલગ બાઇટ્સ હોય છે. શરૂઆતના રાઉન્ડમાં, એટલે કે I equal to 0થી 4 સુધી, કીના અમુક બાઇટ્સ A8થી A12 અને B8થી B12 સીધા જ આઈવી સાથે ગણતરીમાં વપરાય છે. હવે આઈવી તો જાણીતો હોય અથવા કંટ્રોલ કરી શકાય, એટલે સીપીએ પ્લસ એલડીએથી આ શરૂઆતના બાઇટ સીધા મળી ગયા.
ઓકે, શરૂઆતના મળી ગયા. પછી?
પછીના રાઉન્ડમાં I equal to 5થી 7 ગણતરીઓ થોડી કોમ્પ્લેક્સ બને. એમાં શું થાય કે જે બાઇટ્સ પહેલાં મળી ગયા છે એ અને નવા અજાણ્યા કી બાઇટ્સ બંને વપરાય.
અચ્છા, જાણીતા અને અજાણ્યા બંને.
હા, અને આ જ ફાયદાકારક નીવડ્યું, કારણ કે જો કોઈ ગણતરીમાં માનો કે બે વેલ્યુ એક્સોર થતી હોય અને એમાંથી એક તમે જાણતા હોવ,
તો બીજી શોધી શકાય.
બરાબર. જાણે સુડોકુ રમતા હોઈએ, જાણીતા નંબર પરથી ખાલી ખાના ભરાતા જાય. એ જ રીતે એક પછી એક એમણે બધા 32 કી બાઇટ્સ, દરેક 16 બીટનો, શોધી કાઢ્યા. આખી 256 બીટ કી હાથમાં.
વાહ! મતલબ પહેલા લીકેજ શોધ્યું, પછી સીપીએથી બે ઓપ્શન મળ્યા, એમએલથી સાચો ઓપ્શન પકડ્યો અને પછી ઇન્ક્રીમેન્ટલ રીતે એક પછી એક બધા બાઇટ્સ કાઢી લીધા. ખરેખર પ્રભાવશાળી કામ છે. પણ આ બધું લેબમાં થયું કે રિયલ વર્લ્ડ હાર્ડવેર પર?
ના, આ લેબમાં, પણ રિયલ કોમન હાર્ડવેર પર.
એમણે એક સામાન્ય 32 બીટ આર્મ કોર્ટેક્સ M4 microcontroller વાપર્યો હતો. આવા કંટ્રોલર ઘણા આઈઓટી ડિવાઇસમાં હોય છે. એના પર SNOW-V ચલાવીને આ એટેક સફળતાપૂર્વક કર્યો.
આર્મ કોર્ટેક્સ M4 પર, એટલે કે વ્યાપકપણે વપરાતા હાર્ડવેર પર.
હા, અને એમણે પેલો મિનિમમ ટ્રેસ ટુ ડિસ્ક્લોઝરનો ગ્રાફ પણ આપ્યો છે. એ બતાવે કે કી બાઇટ શોધવા માટે કેટલા ઓછા ટ્રેસની જરૂર પડી. અને નવાઈની વાત એ છે કે મોટાભાગના બાઇટ્સ તો 50થી પણ ઓછા ટ્રેસમાં મળી ગયા.
50 ટ્રેસથી ઓછામાં? આ તો બહુ જ ઝડપી કહેવાય. મતલબ એટેક ખાલી શક્ય જ નથી, પણ બહુ એફિશિયન્ટ પણ છે.
એકદમ.
આ તો ખરેખર ચિંતાજનક કહેવાય, ખાસ કરીને 5G જેવી ક્રિટિકલ સિસ્ટમ માટે. તો દેખીતી રીતે આનો કોઈ ઉપાય તો કરવો જ પડે. રિસર્ચરોએ કંઈ સૂચવ્યું?
હા, બિલકુલ. આ પ્રકારના પાવર એસસીએ સામે બચવા માટે એક સ્ટાન્ડર્ડ ટેકનિક છે, બુલિયન માસ્કિંગ. એમણે એ જ વાપરવાનું સૂચવ્યું.
બુલિયન માસ્કિંગ એ શું છે?
એનો આઈડિયા સિમ્પલ છે. જે પણ સેન્સિટિવ ડેટા હોય, જેમ કે સિક્રેટ કી કે એના પરથી બનતી વચગાળાની વેલ્યુઝ, એને સીધી ન વાપરવાની. એને બદલે એને ગાણિતિક રીતે બે કે વધુ રાન્ડમ ભાગમાં તોડી દેવાની. આ ભાગને શેર કહેવાય. ધારો કે એક્સ સેન્સિટિવ છે, તો એને x1 અને x2માં વહેંચી દો, જ્યાં એક્સ બરાબર x1 ઓર x2. ઓર એટલે એક્સઓર.
અચ્છા, ડેટાને જ રેન્ડમલી વહેંચી દેવાનો.
હા, પછી બધી ગણતરીઓ આ શેર્સ પર અલગ અલગ થાય. છેલ્લે જ પરિણામને ભેગું કરાય. એમણે આ માસ્કિંગ ક્યાં લગાવ્યું? પેલી એલએફએસયુ ડેટ ફંક્શનની એ જ ગણતરી પર, જ્યાં લીકેજ થતું હતું. હવે સિસ્ટમ you નથી ગણતી, પણ U1 અને U2 અલગ અલગ ગણે છે. આનાથી શું થાય? હેકર જે પાવર સિગ્નલ જુએ છે, એમાં યુ સાથે સીધો સંબંધ ધરાવતું કોઈ ક્લિયર પેટર્ન મળતું જ નથી, કારણ કે યુ ક્યારેય એક વેલ્યુ તરીકે અસ્તિત્વમાં જ નથી આવતું. એટલે સીપીએ જેવી ટેકનિક કામ ન કરે.
થિયરી તો બરાબર લાગે છે, પણ શું આ માસ્કિંગ ખરેખર કામ કર્યું? એમણે ટેસ્ટ કર્યું?
હા, ટેસ્ટ કર્યું અને પરિણામ જબરજસ્ત આવ્યું. એમણે માસ્કિંગ લગાવ્યા પછી ફરી પેલા આર્મ કોર્ટેક્સ M4 પર સીપીએ એટેક કર્યો.
અને?
2 લાખ ટ્રેસ ભેગા કર્યા, તો પણ સાચી કી બાઇટ કઈ છે એ બીજા ખોટા અનુમાનોથી અલગ ન પાડી શક્યા.
2 લાખ ટ્રેસ પછી પણ નહીં? પહેલાં તો 50માં જ મળી લેતું હતું.
બરાબર. એટલે કે માસ્કિંગે એટેક માટે જરૂરી ટ્રેસની સંખ્યામાં 4000 ગણાથી પણ વધુનો વધારો કર્યો. એમટીડી 4000x. આ બહુ મોટો સુધારો કહેવાય.
4000 ગણો, એ તો ખરેખર જબરદસ્ત કહેવાય. મતલબ કે આ નબળાઈનો એક સક્ષમ ઉપાય છે. પણ પેલી કહેવત છે ને, "There is no free lunch."
આ વધારાની સિક્યોરિટીની કોઈ કિંમત તો હશે જ ને? પરફોર્મન્સનું શું થયું? સ્પીડ ઘટી?
હા, તમારો મુદ્દો એકદમ સાચો છે. સિક્યોરિટી માટે કંઈક તો ચૂકવવું પડે. આ બુલિયન માસ્કિંગમાં વધારાની ગણતરીઓ થાય છે. પરિણામે એસએનઓવીનું જે ઇનિશિયલાઇઝેશન હતું, એમાં જે સમય લાગતો હતો એ 11 મિલીસેકન્ડથી વધીને 17 મિલીસેકન્ડ થઈ ગયો.
11થી 17 મિલીસેકન્ડ એટલે લગભગ 55%નો વધારો કહેવાય.
હા, લગભગ 55%નો ઓવરહેડ. હવે 5G જેવી સિસ્ટમ માટે, જ્યાં લેટન્સી બહુ જ ક્રિટિકલ છે, ત્યાં આટલો ઓવરહેડ નાનો નથી. એ એક ટ્રેડ ઓફ છે જે ધ્યાનમાં રાખવો પડે.
બરાબર. એટલે સિક્યોરિટી મળી, પણ સ્પીડ થોડી ઓછી થઈ. તો આખી ચર્ચાનું સાર કાઢીએ તો શું કહી શકીએ? પહેલું કે આ રિસર્ચે પહેલીવાર એસએનઓવી પર આખો કી એક્સ્ટ્રેક્શન અટેક કરી બતાવ્યો, પાવર એસસીએ વાપરીને.
હા, આ ફર્સ્ટ ટાઈમ હતું.
બીજું, સીપીએ અને મશીન લર્નિંગ એલડીએનું કોમ્બિનેશન બહુ પાવરફુલ સાબિત થયું, પેલી ગોસ્ટ પીક પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે, અને બહુ ઓછા ટ્રેસમાં કામ થઈ ગયું.
50થી પણ ઓછા ટ્રેસ, મોટાભાગના બાઇટ્સ માટે.
ત્રીજું, ઇન્ક્રીમેન્ટલ એટેકથી આખી 256 બીટ કી રિકવર થઈ શકી. અને છેલ્લે, બુલિયન માસ્કિંગ એક સારો ઉપાય છે, 4000 ગણી સિક્યોરિટી વધારી, પણ લગભગ 55% પરફોર્મન્સ કોસ્ટ સાથે.
હા, અને આ બધામાંથી જે સૌથી મહત્વની વાત શીખવા મળે છે ને, તે એ છે કે ક્રિપ્ટોગ્રાફી ખાલી ગણિત નથી. તમે ગમે તેટલો સારો એલ્ગોરિધમ બનાવો, પણ એને જ્યારે હાર્ડવેરમાં ઉતારો છો ત્યારે એના ભૌતિક અમલીકરણમાં નાની નાની ખામીઓ રહી શકે છે.
ફિઝિકલ ઇમ્પ્લિમેન્ટેશનની નબળાઈઓ.
બરાબર. પાવર લીકેજ, ટાઈમિંગ વેરિએશન, આ બધું. જાણે તમે એક મજબૂત તિજોરી બનાવી, પણ એના તાળામાં જ કોઈ નબળાઈ રહી ગઈ હોય. આ ડિઝાઇનર્સ અને હેકર્સ વચ્ચેની સતત રેસ છે. એક સુરક્ષા બનાવે, બીજો એને તોડવાનો રસ્તો શોધે.
સાચી વાત. અને આ આપણને એક મોટા સવાલ તરફ લઈ જાય છે. ભવિષ્યના નેટવર્ક્સ માટે, 5G પછી 6G આવશે, આપણે આ સિક્યોરિટી અને પરફોર્મન્સ વચ્ચે બેલેન્સ કેવી રીતે રાખીશું? શું આવા ફિઝિકલ એટેક્સથી બચવા હંમેશા પરફોર્મન્સમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડશે કે પછી એવી ટેકનિક્સ આવશે જે સિક્યોર પણ હોય અને ફાસ્ટ પણ હોય?
આ એક મોટો પડકાર છે.
ચોક્કસપણે. અને આના પર સતત રિસર્ચ અને ઇનોવેશનની જરૂર પડશે. આજના માટે આટલું જ. આશા છે કે આ ઊંડાણપૂર્વકની ચર્ચા રસપ્રદ રહી હશે. ફરી મળીશું એક નવા વિષય સાથે.